Bye bye, नहीं भूलूंगा।
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં દસો હું પણ મજામાં છું. નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરીવાર વીડિયો લઈને આવી જશે ધમાકાદાર એન્ટ્રી વાળો મિત્રો. તો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. અને ફરી વીડિયો લઈને આવી જશે મોનાલિસાનો, બરાબર? તો મોનાલિસા જયા છે અહીંયાના ગામ પે જતા રહ્યા છે મિત્રો. તો જો આ મિત્રો વીડિયો છે, આ વીડિયો જોઈ લો. પોતે અહીંયાના ગામ પે જતા રહ્યા છે, કેમ કે મીડિયાવાળા હક નતા કરવા જતા એટલે મોનાલિસા જતા રહ્યા છે અહીંયાના ગામમાં, બરાબર? તો મેળામાં પોતે બેસવા નહીં રહ્યા, માળા બાળા અને જતા રહ્યા છે પોતે અહીંયાના ગામમાં, બરાબર મિત્રો? તો અત્યારે ટ્રેન્ડિંગમાં વીડિયો પોતાના હેડે રહ્યા છે મિત્રો. ભૂક્કા કાઢી નાખે એવા પોતાના વીડિયો હેડે છે મિત્રો. અને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. અને આ લઈને આવી ગયા છે મોનાલિસાનો વીડિયો. તો આ વીડિયો બતાવી ગયા, તમે તારે જોઈ લો મિત્રો. જોરદાર વીડિયો છે અને ધમાકાદાર એન્ટ્રી વાળો વીડિયો મિત્રો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, બરાબર? તો નવો વીડિયો સાથે મળશે. જય માતાજી, જય હિન્દ.
बोल रही हूँ अभी मैंने।